આમોદમાં 3.19 કરોડના ખર્ચે બની રહેલા એસટી ડેપો નવીનીકરણની કામગીરીમાં ગોબાચારી. મીડિયાકર્મી દ્વારા એસ્ટિમેટની કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈ વાત પૂરી કરવા જણાવતો વીડિયો વાયરલ થતાં કામગીરીની ગુણવત્તા સામે શંકા. આમોદમાં હાલ 3.19 કરોડના ખર્ચે નવા એસટી ડેપોનું કામ ચાલી રહ્યું છે, જેમાં તકલાદી મટીરીયલ વાપરી કામગીરી કરવામાં આવતું હોવાનું ધ્યાને આવતા કોન્ટ્રાક્ટર પાસે એસ્ટિમેટની કોપી માગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈને વાત પૂરી કરવાનું કહેતા વીડિયો વાયરલ થતાં એસટી ડેપોની કામગીરીની ગુણવત્તા સામે શંકાઓ જન્મી છે. આમોદમાં નવા બનતા એસટી ડેપોના બાંધકામ બાબતે એસ્ટિમેટની કોપી માગતા વિપુલ નામના કોન્ટ્રાક્ટરે ગલ્લાતલ્લા કરી છેલ્લા 4 માસથી એસ્ટિમેટની કોપી નહીં આપી કામકાજ ચાલુ રાખ્યું હતું. જેથી આજ રોજ મીડિયાકર્મીએ એસ્ટિમેટની કોપી માગી તો વિપુલ નામના વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટિમેટ શું કરવું છે કહી પૈસા આપતા કેમેરામાં કેદ થયો. જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ, પૈસા નથી જોઈતા, એસ્ટિમેટની કોપી જોઈએ છે, તો પણ એસ્ટિમેટની કોપી આપી ન હતી. 3.19 કરોડના સરકારી ખર્ચે બની રહેલા એસટી ડેપો કામગીરી સ્થળ ઉપર એસ્ટિમેટની કોપી નથી કે કઈ ગ્રાન્ટમાંથી કામગીરી ચાલે છે જે અંગે કોઈ બોર્ડ લગાવ્યું નથી, જેથી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી તકલાદી કામગીરી ચાલુ રહી હતી. ત્યારે નવા બની રહેલા એસટી ડેપોની ગુણવત્તા સામે શંકાઓ ઉપજી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા આમોદ ખાતે નવો એસટી ડેપો બનાવવા માટે 3.19 કરોડની ફાળવણી કરાઈ હતી. ત્યારે ધારાસભ્ય એસટી ડેપોની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરશે કે કેમ, ઉપરાંત એસટી ડેપોના તકલાદી બાંધકામ અંગે કોઈ નિષ્પક્ષ તપાસ એજન્સી દ્વારા તપાસ કરાવે તેવી માંગ ઉઠવા પામી છે.
કાળી માટીનો ઢગલો હતો એ કોના કહેવાથી તમે પાથરી દીધો? કાળી માટીનો ઢગલો હતો એ કોના કહેવાથી પાથર્યો?
मैं तो आया तो बंद था ये।
काली माटी का अभी ढगला था, वो किसने किया आपको के कर दे?
जो काम करवा रहा हो।
क्या नाम है उसका?
मालूम नहीं।
तो फिर?
हम तो ड्राइवर है, हम तो काम करने के लिए आए।
कितना ढगला था? दो ट्रैक्टर के तीन ट्रैक्टर?
एक ही ट्रैक्टर।
एक ट्रैक्टर था। तो तुमको मालूम नहीं है किसने किया तुमको?
हमको क्या मालूम है, ठेकेदार लोग करवाते हैं तो पता है।
तो अभी इधर जो काम करवाता है उसने किया आपको?
एक ट्रैक्टर था, बोला ले उधर धक्का मार, तो मैं धक्का मार दिया।
બોલો.
કેટલા આપવાના?
આપણે કશું જોઈતું નહીં, ખાલી એસ્ટિમેટ પહોંચાડી દેવડાવજો. કાલે તમે કહેજો, કાલે કેટલા ફોન એ ભાઈને કર્યા હતા?
હા, ડી સાહેબ.
સ્વામી બેઠા હતા જ, સ્વામીને કીધું જ, હા.
અરે કઈ નહીં.
ઉપાડ્યા જ નહીં, આપણા નહીં ઉપાડ્યા. ત્યાં દીપકે કર્યો તે નથી ઉપાડ્યા.
દીપક.
દીપક રોજા, આ તાલુકા પ્રમુખ.
હમ.
હા, ને બીજા અમારા પત્રકારને કોણ તમે વાત કરી હતી કે એ તો પૈસા માંગે છે એવું કે સુબાભાઈને.
કોણ? ના, સુભાભાઈ તો તમે તે આ તે જ, પછી અમે થોડા હતા કોઈ.
એને મને કહેતો કે પૈસા માંગ્યા, મોકલ લાવજો મારી સામે.
તમે ત્રણ તે દિવસે આવ્યા તે જ, પછી કોણ કોઈ આવ્યું જ નહીં.
એને મને આજે હોત કીધું કે ભાઈ તે પૈસા માંગ્યા, મોકલ મારી જોડે લાવજો.
સુભાભાઈ આપણે વાત જ નથી થઈ. તમારો એક જ ફોન આવ્યો હતો, બાકી કોઈનો ફોન નહીં. તમે ડી સાહેબને ફોન કરતા હોય, કદાચ બાય ચાન્સ પડ્યો હોય એને તો ખબર નહીં આપણે.
એને પૂછો તો એ સાહેબને કે તમે કોને કીધું આવું, પૂછો તો.
હા, એ જ વાત. નકર આપણે તો તમારી હારે વાત થઈ તે જ, બાકી તો કોઈ હારે વાત નહીં થઈ. અને તે દિવસે તમે ત્રણ જ હતા, સુભાભાઈ, તમે ને પેલો ભરત, બીજો કોઈ હતું નહીં. અને આપણે પેલા પણ તમે જ મળ્યા હતા, પછી તો કોઈ હતું પણ નહીં એ લોકો.
એટલે અમે તો ગમે તેને કહીએ ને જાહેરાતનું જ કહીએ.
હા, એ તો બરાબર.
હા, અમે આપણે તો આપી હોય એ જાહેરાતની સ્લીપ હોય આપી જ દેવાની.
ના ના, એ તો કાંઈ નહીં, હવે જે હોય એ પતાવો.
શું કહેતા હતા એ તમે એ સાહેબ?
કોણ? સાહેબ કાંઈ નહીં કે ભરતભાઈ બોલાવીને જે હોય એ પતાવી દો ને એમ.
મને એમને એવું બી કીધું કે ભરૂચ ઓફિસ પરથી એસ્ટિમેટ લઈ જજો, મને એવું બી કીધું.
હમ.
મેં પરમ દિવસથી એવો બી ફોન કર્યો હતો.
કાંઈ નહીં, હાલો ને, રાજી ખુશીથી જે પતાવે.
હો, મારા પૈસા નહીં જોતા. અને આ રેવા દો ને તમે તો. આગળ તમે કોને પૈસા મને ખબર જ છે.
એ તો.
હા.